જોઈએ સમાચારો વિગતવાર તો ગુજરાત રાજ્યના ગૃહમંત્રી રાજકોટની મુલાકાતે આવી પહોંચ્યા હતા મેયર બંગલો ખાતે બેઠક યોજવામાં આવી હતી આગામી પચીસ તારીખના વડાપ્રધાનના કાર્યક્રમને લઈને સમીક્ષા કરી હતી રાજકોટમાં વડાપ્રધાનના કાર્યક્રમની સુરક્ષા અંગે પણ સમીક્ષા કરી હતી અને રાજકોટ બાદ દ્વારકા ખાતે પણ વડાપ્રધાનના કાર્યક્રમની સમીક્ષા કરશે રાજકોટ શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો સાથે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે એક બેઠક કરવાનો અવસર પ્રાપ્ત થયો ચૂંટાયેલા પ્રતિનિધિ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છેલ્લા અનેક દિવસથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગમનને લઈને તેમને વધાવવા માટે અનેક દિવસોથી અહીંયા બેઠકોનો દોર સૌ સમાજના લોકો લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રીના સ્વાગતમાં રાજકોટ એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યો રાજકોટમાં એક લાખ થી વધારે જનમેદની સભા અને ખૂબ મોટા પાયે સ્વાગત માટેની તૈયારીઓ સૌ સામાજિક સંસ્થાઓ રાજકોટ શહેરના નગરજનો સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે એકવીસ થી વધારે અલગ અલગ મંડલો અલગ અલગ કલાકૃતિઓ થકી પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીના સ્વાગત માટે રાજકોટ સંપૂર્ણ તૈયાર છે આજે જે પ્રકારે રાજકોટ મહાનગરના સૌ આયોજક મંડળ પાસે લોકોને આવવા માટેની ઉત્સુકતા જગ્યા કરતા લોકો વધારે આવવા માટે જે પ્રકારે ઉત્સુકતા છે લોકોમાં ગામે ગામથી પ્રધાનમંત્રી શ્રીની એક ઝલક પામવા માટે એમને જોવા માટે એમને સાંભળવા માટે લોકોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે પડે છે રાજકોટ લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત માટે સંપૂર્ણ તૈયાર છે પરમ દિવસે એક અદ્ભુત દ્રશ્ય આપણે સૌને જરૂરથી નજરે પડશે